તો મિત્રો કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. તો આજે <laughs> આવી ગયા સાયકલમાં પાછા, એટલે સાયકલ જ કહેવાય આપણા માટે. ડાયરેક્ટ બલૂનમાંથી સાયકલમાં આવ્યા હોય, કારણ કે આપણી ગાડી પાછી વહી ગઈ હતી બહાર. અને આજે અમારે આવવાનું થયું છે મારે ને નાગરાજને ટુ વ્હીલમાં, કારણ કે આપણી ગાડી નહોતી. એને એક ઠેકાણે જવા.
જેવો સમય એવો વર્તારો કરી લેવાનો.
હા બસ જો એમ સમય સમય બલવાન હે ભાઈ, એટલા માટે
ન હોય તેથી કકડાવાના ન હોય, મેળ આવી જાય, હેલિકોપ્ટર ઉડતા હોય.
સાંભળો હો ને, ડાયલોગ માસ્ટર હે આપણો. એટલે મેં
ના ના,
આજે આપણે તડકો ખાવાનો હે, કારણ કે ગાડી નહોતી, પલો હજી આપણે જાજો કાપવાનો છે અને ગાડીમાં થોડુંક પ્રોબ્લેમ આવી ગયો હતો, એટલે એને આપી છે આપણે સર્વિસમાં.
કલો થોડોક વધારે કાપવાનો.
અહીંયા મસ્ત મજાની જગ્યા છે, હનુમાન બાપાની મસ્ત મજાનો બગીચો આવેલો છે.
રામા હનુમાન બાપા.
આ ફરતું જંગલ જેવું લાગે છે અમને,
ચાડી વિસ્તાર.
ઝાડી વિસ્તાર.
ચાલો હવે મળીએ આગળ.
તો આપણે હવે ગાડી હાંકવામાં ધ્યાન દઈએ, કારણ કે આ રસ્તો નકરા ખાડા ખાડા વાળો છે. ખાડામાં વહી જાવું તો હાવ જિંદગી ખાડા ભરી જેવી થઈ જાય.
હવે કન્ટિન્યુ.
તો હવે તમે લેજો કન્ટિન્યુ, આપણે પાછા મળીએ આગળ કે ક્યાં જઈએ અમે તમને પાછું કહેવું. તો ચાલો મિત્રો, તો આપણે આવી ગયા હતા સીધા પાટણમાં પોલીસ સ્ટેશને, કારણ કે ત્યાં પણ થોડુંક આપણે કામ હતું અને સાહેબને આપણે મળી. તો આપણો તબેલો હવે ફાઇનલ બનવા જઈ રહ્યો છે. હવે ખાલી પતરા નાખવાના બાકી છે અને સતીશભાઈને થોડુંક કામ. આપણે આવી ગયા હતા તબેલે, ગાડી થઈ છે લોડેડ. અક્ષયભાઈ આવી ગયા ભેંસ લઈને. તમારે પણ ગાડી ભરવી હોય તો કોન્ટેક કરી લેજો, નંબર આપી દીધા મેં. આપણે ગાડી કરી દીધી છે આ ફૂલ લોડેડ, અને હજી પણ આપણી પાસે પુષ્કળ માલ છે, તમારે જોતો હોય તો આવી જાજો. અક્ષયભાઈ, હજી આપણી પાસે માલ પુષ્કળ છે ને અક્ષયભાઈ? હાલો, તો આપણી પાસે હજી ઘણો માલ છે, તમારે જોતો હોય તો આવી જાજો. જોઈ લ્યો, એ બછડા છે અમારા, અને પૂરી નસલ નસલ વાળી અમારે પાસે ભેહું છે, તો આવી જાજો. અને તમારે ગાડી બાડી જોતી હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો છે, તો ગાડીનો પણ કોન્ટેક કરી લેજો. ચાંદનીવાળા ઉપલેટા તમને મળી જશે બધું. તો આપણે પાછો કલર બદલાવી નાખ્યો છે, ભૂરા કલરની આવી ગઈ છે આપણી પાસે ભેંસ, કાળામાંથી ભૂરા થઈ ગયા છે. એટલે જેવો કલર તમારે જોતો હોય છે એવો આપણે આપશું. એટલે તમે આવો તો ખરી એકવાર મુલાકાતે.
આપણો સીગો જોયું ને, આ બાજુ આ બાજુ આ બાજુ. તો આપણે અત્યારે નાખી રહ્યા છીએ ફેરા સ્ટેજ બનાવવા માટે. આખો ખાડો બુરવાનો છે, કારું કારું નહીં દેખાય તમને. ભાઈનું ટ્રેક્ટરની મોડિફાઈડ તો જોવો. હાય ગૌડી, શું કરો હો અટાણ?
હાય. મોગલમાન મંદિરે સેવા હાલે અત્યારે પૂરેપૂર.
હાલો રેડી. તો આપણા ચિરાગભાઈ પણ બેહી ગયા છે. તો અત્યારે વાગી ગયા છે 1:30 ને અમે બધા બેઠા છીએ અહીંયા. માતાજીનો પાઠોત્સવ છે એટલે 1:45, આ 1:45 થઈ ગયા ભાઈ, મને ખબર નહોતી.
હા, 1:45 થયા, 1:45.
આ તો
અટાણે નીંદરમાં હોય કાંઈ વાંધો નહીં, આમાં એમ જ હોય, હાલે રાખે.
એટલે એક મશીન માં ફેરા ભરે છે અને બીજું મશીન અહીંયા લેવલ કરે છે. એટલે માતાજીની કૃપાથી આપણે આજ ખાડો બુરી દઈએ છે અને કાલે બુરાઈ જાય. હાવ બુરી દેવો ને આપણે ભાઈ,
હા હો, કાંઈ હોય જ નહીં.
કાંઈ ન જોયું. હાલો ભાઈ, એટલે આપણે કાલ થાય તો આખો ખાડો બુરી દેવાનો. અને આ ટ્રેક્ટર જોવો, આમ જો એની મને લઈ ગયા કા ઉડે તો જાય ઓ, બાકી સીધું ખાડામાં ઘા. આપણે કેદુની ભેહું પાવા નહોતા ગયા, આજ આવી ગયા છીએ આપણે ભેહું પાવા માટે. તો કેટલા દિવસથી આપણે ભેહું પાવા નહોતા ગયા ને આજ આપણો આવી ગયો તો ભેહું પાવાનો વારો. ભેહું બેહું પાઈ લીધી છે, બધીને ઠેકાણે કરી દીધી ને આપણો ભાવેશભાઈ કૈતરા ખાય છે. એટલે ભાવલાને બહુ ભાવે છે કૈતરા, ભાવલો ખાય છે કૈતરા. હવે આપણે થોડુંક અમથું કામ બાકી રહ્યું છે, પછી આ બધા ઝાડવાને કાપી નાખવાના છે. આખા આખો પ્લાટ થઈ જાય પાછો. આમાં આપણે નવું કામ ઉપાડવાનું છે.